જય માતાજી બધાને. આજ રોજ અમૂલ નિયામક મંડળની ચૂંટણી ચાલી રહી છે ત્યારે હું કેસરીસિંહ સોલંકી, માજી ધારાસભ્ય શ્રી માતર, માતર 10 બ્લોકની અંદર મેં ઉમેદવારી નોંધાવી છે. એનો અનુક્રમ નંબર મારો 3 છે. નિશાન પાણીની ટાંકી છે. આપ સૌ માતર તાલુકો, ખેડા તાલુકો અને મહેમદાવાદ તાલુકાના 12 ગામ જ્યારે મતદાર યાદીની અંદર સમાવેશ થયા છે ત્યારે આ નેવે નેવ દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ, ગામના આગેવાનશ્રીઓ, સૌ સમાજના આગેવાનશ્રીઓ, આપ સૌ જોઈ રહ્યા છો એ રીતે કે છેલ્લા એક વર્ષથી અમૂલ ડેરીની અંદર ત્રણેય જિલ્લાના પશુપાલકોને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. એમનો દીકરો હોય કે દીકરી, એને નોકરીની વાત હોય તો પણ એની અંદર આપણે આંદોલનની અંદર સમાવેશ કરી આવેદનપત્રો આપ્યા, પણ આજ સુધી આ દૂધે ધોયેલી ટોળકીએ એક પણ આવેદનપત્રનો આપણને જવાબ નથી આપ્યો. હું આજે એટલા માટે લાઈવ થયો છું અને મારા માતર બ્લોકની અંદરથી મેં ઉમેદવારી નોંધાવી છે. એટલે આપ સૌ ત્રણેય તાલુકાના સૌ ચેરમેનશ્રીઓ, આપને વિનંતી કરવા માટે આવ્યો છું કે 10 તારીખે સવારે 9 વાગ્યાથી 3 વાગ્યા સુધી અમૂલ ડેરી ખાતે મતદાન થવાનું છે. આપ સૌ સમયસર પહોંચી અને મારું નિશાન પાણીનું ટાંકી છે, અનુક્રમ નંબર 3 છે, એને વિજય બનાવવા માટે મને આપણા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે ત્યારે આપ સૌ મને આશીર્વાદ આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.